નમસ્કાર, હું મારિયા ખાન, Bhavnagar Media માં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં ફુલવાડી ગામના ઝરણ ફળિયામાં જય યોગેશ્વર યુવક મંડળ દ્વારા કાનાની અનોખી રીતે ઉજવવામાં આવી જન્માષ્ટમી. છેલ્લા 25 વર્ષથી જન્માષ્ટમીની ઉજવણી કરે છે અને આ વર્ષે પણ હર્ષ ઉલ્લાસ સાથે જન્માષ્ટમીનું આયોજન કરવામાં આવી હતી. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આદિવાસી વિસ્તારમાં એક અનોખો તહેવાર જોવા મળી રહ્યો હતો, જેમાં ગતરોજ વહેલી સવારથી અખંડ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના 12 વાગ્યે કાનુડાના જન્મ બાદ કાનાની પાનનું હિંચકી જન્માષ્ટમીના પર્વ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આટલું જ નહીં પણ કૃષ્ણ ભગવાન એટલે માખણચોર, તો દહીં હાંડીમાં ફરી ઉત્સાહ મનાવી કૃષ્ણ ભગવાનને શેરી મોહલ્લામાં ફરાવી ભાવિ ભક્તોના દર્શન કરાવી ગામના ભાઈઓ તથા બહેનો ડીજેના તાલે રાસ ગરબા રમી અને જન્માષ્ટમીની ઉજવણી અને સમગ્ર ગામમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
હું મનહરભાઈ છનાભાઈ પટેલ, સુરત જિલ્લો, મહુવા તાલુકો, ફુલવાડી ગામ અને ઝરણ ફળિયામાંથી શ્રી જય યોગેશ્વર યુવક મંડળ આધારિત અમારું જે મંડળ ચાલે છે તેની અમે વિવિધ ઉત્સવની ઉજવણી કરતા હોઈએ છીએ. આજ રોજ ગોકુળ અષ્ટમી શ્રી કૃષ્ણ જન્મ જયંતિની ઉજવણી પણ અમે આજ રોજ કરી રહ્યા છે, ત્યારે આમ આપને જણાવતા આનંદિત થાય છે કે છેલ્લા 25 વર્ષથી અવિરતપણે નિરંતર દર વર્ષે કોઈ પણ જાતના કોઈ પણ વર્ષે અટક્યા વગર અમે આ કાર્યક્રમ નિરંતર કરીએ છીએ. અમારા પૂર્વજોએ આ કાર્યક્રમ કરેલો, તેને અમે આગળ ધપાવતા અમને ખૂબ જ હર્ષની લાગણી થાય છે અને આ કાર્યક્રમને અમે એવી રીતે આગળ વધારીએ છીએ જાણે કે અમારો ઘરે છોકરાનો જન્મ થયો હોય એ રીતના અમારા ભગવાનનો જન્મ થતો છે. તે ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવવાનો અમને ખૂબ આનંદ થાય છે. આ ઉત્સવ અમે છેલ્લા 25 વર્ષથી અવિરતપણે ચલાવી રહ્યા છે. આ શક્તિ અમને ક્યાંથી મળે છે? આ શક્તિ અમને આ શ્રી કૃષ્ણ ભગવાન એમના જીવન ચરિત્ર પરથી અમને ખાસું અમને જાણવા મળે છે, સમજવા મળે છે. અમારી જે આ મંડળ છે તે છેલ્લા ઘણા સમયથી આ કાર્યમાં એટલું ગળાડૂબ ડૂબી ગયેલું છે કે ન પૂછો વાત. આ ભગવાનને અમે જ્યારે ઉત્સવ ઉજવીએ છીએ ત્યારે એમને ઉત્સવને ઉજવણી કરવા માટે આ શક્તિ અમારા માટે ક્યાંથી આવે છે તેનું પણ અમને ખબર પડતી નથી. અમારો જે આ સમાજ છે, આદિવાસી સમાજ છે, આ આદિવાસી સમાજને એવી સમજણ હોતી નથી, પણ આ કૃષ્ણ ભગવાનના જન્મજયંતિની ઉજવણી કરવા માટે અમારી પાસે શક્તિ ક્યાંથી આવી જાય એ અમને ખબર પડતી નથી. અને આ ઉજવણી કરવા માટે અમારી પાસે ઘણા બધા મિત્રો તત્પર રહે છે અને ઉજવણી અમે એવી રીતના કરીએ છીએ કે આ 24 કલાક સતત ભજન કીર્તન ચાલુ રહે અને અવિરત અખંડ ધૂન 24 કલાક માટે ચાલે છે અને તે ધૂન 24 કલાક પૂરી થાય ત્યાર પછી અમારા બધા જ મિત્રો દ્વારા એક મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. આ મહાપ્રસાદ ફળિયાના તમામ નાના બાળકોથી માંડીને યુવાનો, વડીલો બધા ભેગા થઈને અમે ખૂબ જ સારી રીતે જમીએ છીએ, એકબીજા સાથે હળીમળીને રહીએ છીએ અને આ મહાપ્રસાદનો અમે લાભ લઈએ છીએ. ને આ પરથી અમને એટલો અમારો પ્રગતિ અમારી એવી રીતે થાય છે કે અમારા બાળકો આ સંસ્કૃતિને ઉજાગર કરે છે અને અમારા બાળકો પણ આમાંથી કંઈ શીખે છે. અમારે ખરેખર અમે જોવા જઈએ તો અમારે જે પરિસ્થિતિ પહેલાં હતી તો તે પરિસ્થિતિ અમે બધા ખૂબ જ નાના હતા, અમે ગરીબ વર્ગમાં ગણાતા. પણ જ્યારથી અમે આ અમારા મંડળનું નામ પણ પાડવામાં આવ્યું છે શ્રી જય જય યોગેશ્વર યુવક મંડળ, તેમાં પણ યોગેશ્વર ભગવાનની વાત કરેલી છે અને તે કાર્યમાં અમે સતત અમારા બધા મિત્રો દ્વારા અમે દોડતા રહેલા છે. અને આ મિત્રો અમે બધા જ ભેગા થઈને આ કૃષ્ણ ભગવાનની સ્તુતિ કરીએ છીએ અને આમાંથી અમને પ્રેરણા મળી છે અને અમને એવું કર્મ કરવાનો પ્રેરણા મળી છે કે આજે અમે એવા પગભર થયા છે કે અમે બધા જ આ ગામના બધા જ વ્યક્તિઓને અમે ખૂબ જ સારી રીતે જમાડી પણ શકીએ છીએ, કોઈ પણ પ્રકારની મદદ પણ કરી શકીએ છીએ, એવી અમને શક્તિ ભગવાન તરફથી મળી છે. અને આ કાર્ય અમે અવિરત ચાલુ રાખીશું અને અમારી આવનારી પેઢી પણ આ કાર્યક્રમ ચાલુ રાખશે એવી અમને અપેક્ષા છે.